જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપ જોડાયા છો Naresh Mehta યુટ્યુબ ચેનલ સાથે અને આજે આપણે સોલ્યુશન કરીશું પ્રાથમિક શિષ્યવૃત્તિ પરિક્ષા ધોરણ 6, તારીખ 28 એપ્રિલ 2024. વાંદરાનું નામ શું હતું એટલે કે શું? સાચી જોડણી કઈ છે? તો અહીં આવશે ઉપાઉ. ગુલાબી ઠંડી હતી એટલે મજા પડે એવી ઠંડી હતી. સાચું વાક્ય કયું છે? ત્યાં ત્રણ ચકલી છે. આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો અહીં સાચો શબ્દ કયો છે? સાચો શબ્દ અહીં ઉદ્યમ. કોણ પોતાનું ઘર બનાવે છે? કબૂતર. કીડીને કેટલા પગ હોય છે? 4. અમે ધૂળ બનીને ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને ચોંટી રહ્યા. સાચો વિકલ્પ કયો છે? તો અહીં સાચો વિકલ્પ છે પદ્ધતિ, ઓપ્શન નંબર સી. રેખાકીય શબ્દમાં સાચો શબ્દ વપરાયો હોય તેવું વાક્ય કયું છે? તો ડી, પેન્સિલથી લખેલું ભૂંસી શકાય છે. હું ઘરેથી નીકળી નિશાળે પહોંચી. ઘરેથી મોડી નીકળી પણ નિશાળે પહોંચી, ઓપ્શન નંબર ડી. અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? કદરૂપું, નઠારું, બેડોળ, બદસુરત. તો એમાં આવશે નઠારું. ફોટો પાડું ગીતના કવિ કોણ છે? તો એમાં આવશે ખોડાભાઈ પટેલ. તિમિર શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ, તિમિરનો શબ્દ વિરુદ્ધાર્થી અંધકાર. બાખોડિયું નો અર્થ થાય છે ઘૂંટણિયું. અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? રડ, જીદ, આગ્રહ અને ચીડ. તો અહીં આવશે ચીડ. ખોટી જોડણી કઈ છે? બી, દિવાલ. અલગ પડતો શબ્દ કયો છે? સી, જામફળ. શબ્દ સમૂહ માટે એક શબ્દની રીતે કઈ જોડ ખોટી છે? નવાઈ ઉપજાવે તેવું એટલે કે ફાંકડું. નંબર 20 પર જઈએ છીએ. સીમાડો શબ્દનો સાચો અર્થ હોય તેવું વાક્ય કયું છે? મારું ઘર સીમાડે આવેલું છે, ઓપ્શન નંબર બી. શ્રેય સૌને મદદ કરે છે તેથી બધા તેને માન આપે છે. આપેલ શબ્દોમાં સર્વનામ શબ્દ કયો છે? ડી, તેઓ. આપેલ શબ્દમાં કયો શબ્દ વિશેષણ છે? તો બી, ઝડપથી. આપેલ શબ્દમાં સંજ્ઞા કઈ છે? ડી, શાંતિથી. વાંદરીનું બચ્ચું વાંદરું, તો સિંહણનું બચ્ચું સિંહબાળ. આપેલ વાક્યમાં ભૂતકાળમાં કયું વાક્ય છે? ફરફરતી મૂછ ઉગી, ઉગી ભૂતકાળ. ચટપટી થવી એટલે તાલાવેલી થવી. ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે, તો નામ યોગી શબ્દ કયો છે? નામ યોગ્ય અહીં આવશે પતંગ. નંબર 29.
મારે પણ દીદીની જેમ રમતમાં એકો બનવું છે. સંયોજક કયું છે? સંયોજક પણ. વિચાર ઝબકવો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? વિચાર ઝબકવો યુક્તિ સૂચવી. આપેલ શબ્દોમાં કયો શબ્દ સમૂહવાચક સંજ્ઞા નથી? તો એમાં ટ્રેન આવશે. આ ચોપડી નથી તો કોની છે? સાચું વાક્ય કયું છે? મહેશે કવિતા ગાય, ઓપ્શન નંબર ડી. નંબર 34, શબ્દો માટે એક શબ્દ આપો. છોકરાને સંભાળવા રાખેલી બાય એટલે કે આયા. અર્થ દ્રષ્ટિ જુદો પડતો શબ્દ કયો છે? ઠાલા, ફોફા, નકામા અને ફોગટ. તો એમાં આવશે ફોફા. સસલું અને કાચબા વચ્ચે હોડ લાગી. કયો શબ્દ યોગ્ય રીતે વપરાયો નથી? તો અહીં આવશે હોડ. આ પ્રશ્ન થોડો વિચારવા જેવો છે. અહીં આપણે 35માં ઠાલા આવશે, ફોફા નહીં. નંબર 37, વર્તમાન કાળમાં કયું વાક્ય છે? કૂદે છે નાજુક ને નમણા હરણા કૂદે છે. અખંડનો સમાનાર્થી શબ્દ અભંગ. તડકો વાર્તાના લેખક ચીનુ મોદી. ધોઈ પીવું, ગણકારવું નહીં. સફાઈ આપવી, ખુલાસો કરવો. ફિલ્મ ગીત ગવાય ખરું પણ પ્રાર્થના તરીકે નહીં. ખોટી જોડણી હોય તેવો શબ્દ કયો છે? Officer, programme, robotic, detergent. તો અહીં આવશે ઓફિસર. નીચે આપેલ શબ્દમાં કયો શબ્દ દ્રવ્યવાચક સંજ્ઞા છે? દ્રવ્યવાચક છે ચાંદી. મનુ કાકાએ આગ્રહ કરી પૂજારીને ઢેબરા ખવડાવ્યો, તો શું ખવડાવ્યું? Option number D. વિરોધાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? પ્રેમ, ઘૃણા, વૃદ્ધ ઘરડું, નકલી બનાવટ, ચોખ્ખું, સ્વચ્છ. તો એમાં સાચી જોડ છે પ્રેમ નું વિરોધી ઘૃણા. અશુદ્ધ શબ્દ કયો છે? કનિષ્ઠ, ખાતરી, જલ્દી, ઉર્જા. અહીં હોવું જોઈએ કયો શબ્દ નથી, તો કનિષ્ઠ આવશે. અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? મુશ્કેલ, રંજ, ખેદ અને દુઃખ. તો એમાં આવશે મુશ્કેલ. શુદ્ધ શબ્દ કયો છે? શુદ્ધ શબ્દ કયો છે? ગ્રહસ્થ, નૈર્ત્ય, અગત્યતા, તત્વ. તો અગત્યતા. મધ્યાહન ભોજન પહેલા શિક્ષકે પૂછ્યું, જમતા પહેલા હાથ સાબુથી ધુએ છે, કોણ ધોવે છે? એટલે એમાં આવશે કોણ. સામૈયું કરવું એટલે શું? સામૈયું કરવું એટલે મોટા કે મહત્વના માણસનું વાતે ગાતે સ્વાગત કરવું. હાથના કેરા હૈયે વાગે એટલે ખાડો ખોદે તે પડે. તો આપ જોડાયા છો Naresh Mehta edu YouTube channel સાથે, અને જો આપ પહેલી વાર જોડાયા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. ચોરને સજા થઈ કારણ કે એણે ગુનો કર્યો હતો.
મારા ઘરમાંથી ઘી સુગંધ આવતી હતી એટલે બિલાડી મારા ઘરમાં આવવા તલપાપડ હતી. તલપાપડ એટલે ઉત્સુક હતી. દૂધે હજુ તો દૂધ તો સુકાયું નથી એટલે તે હજી નાનો છે. અભિલાષા શબ્દ કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે? સમીરને નાનપણથી ડોક્ટર બનવાની અભિલાષા હતી. જુદું પડતું વાક્ય શોધો. હું વિદ્યાર્થી છું. કયા વાક્યમાં તકલાદી શબ્દ સાચી રીતે વપરાયો છે? તો માપપટ્ટી સાવ તકલાદી છે, વારે ઘડીએ તૂટી જાય છે. અમદાવાદ રાજકોટથી પશ્ચિમ દિશાએ આવેલું છે. દર વર્ષે રામનવમી ચૈત્ર મહિનામાં ઉજવાય છે. નાનાથી મોટા ક્રમમાં તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ. સરદાર સરોવર ડેમ નર્મદા જિલ્લામાં આવેલું છે. લીપ વર્ષ હોય ત્યારે 366 દિવસો આવે છે વર્ષની અંદર. ગામની ટાંકીથી અર્જુનનું ઘર 50 મીટર દૂર છે, છતાં અર્જુનના ઘરે પાણી આવતું નથી, એટલે કે અર્જુનના ઘરની ટાંકી ગામની ટાંકી કરતા ઊંચી છે. ઓપ્શન નંબર એ. ચોમાસા સિવાય આવે વરસાદ તેને માવઠું કહેવામાં આવે છે. ચૂંટણી વખતે જ્યાં મતદાન આપવામાં આવે છે તેને બૂથ કહેવામાં આવે છે. સામાન્ય રીતે ધારાસભ્ય તો ધારાસભ્ય રાજ્યનું પ્રતિનિધિત્વ કરે છે. રામાયણની રચના વાલ્મીકીએ કરી છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મેળવવો હોય તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટ સાથે પાસ કરવી પડે છે. ડાંગ જિલ્લાની સરહદે ગુજરાતને મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડે છે. નંબર 72, 73. કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? દીવ. સરકારી પ્રાથમિક શાળામાં દર માસે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત થતું માસિક એટલે કે બાલ સૃષ્ટિ. ઉનાળા વેકેશન પછી શાળા શરૂ થાય ત્યારે કયો ઉત્સવ આવે છે? પ્રવેશોત્સવ. ગુજરાતમાં કાયર માટેનું અભયારણ્ય તો આવશે એમાં વેળાવદર. ખોરાકના પાચનની શરૂઆત મોંમાંથી થાય છે. શિક્ષક વિદ્યાર્થીને કહે પોતાનું કામ જાતે કરવું તો પોતાના કપડાં જાતે સીવવા એ અપેક્ષિત નથી. સાપ કરડે ત્યારે સાપના દાંત દ્વારા ઝેર આપણા શરીરમાં આવે છે. મીઠાઈ બનાવે તેને કંદોઈ કહેવામાં આવે છે. કઈ બાબત ઓછું પ્રદૂષણ ફેલાવે છે એટલે કે કઈ? Electric car. અલગ પડતો શબ્દ અહીં છાપું. 82. કયું પાત્ર રામાયણમાં આવે છે? કૌશલ્યા માતા. નળ બગડ્યો હોય તો કોને બોલાવશો? પ્લમ્બર. અમદાવાદમાંથી કઈ નદી પસાર થાય? સાબરમતી. ભગવાન શ્રીરામનો જન્મ ક્યાં થયો હતો? અયોધ્યા. કોરોના વાયરસથી થતો રોગ છે. નેશનલ હાઈવે પર માઇલસ્ટોન હોય છે તેના પર લીલો રંગ હોય છે. ગુજરાત રાજ્યમાં કેટલી લોકસભા સીટ છે? 182. ચંડોળા તળાવ ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. સ્થળ અને વખાણાતી ચીજવસ્તુ સંદર્ભમાં કઈ જોડ ખોટી છે? તો લીલો ચેવડો, ડાકોર. જિલ્લા અને મુખ્ય મથકની કઈ જોડ ખોટી છે? અરવલ્લી, હિંમતનગર.
93, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે? 33. ભૌગોલિક ઉપનામની દ્રષ્ટિએ કઈ જોડ સાચી છે? સાચી શબ્દ અહીં ખોટો હોવો જોઈએ. કઈ જોડ ઉપનામ દ્રષ્ટિએ સાચી જોડ નથી, નથી હોવું જોઈએ. તો નથી હોય તો આવી સત્યાગ્રહ ભૂમિ ગાંધીનગર. ઉછાળીમા તરીકે ગીજુભાઈ બધેકા. સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો અમદાવાદ. રાણકી વાવ ક્યાં આવેલી છે? તો પાટણ. રીંછનું અભયારણ્ય ક્યાં આવેલું છે? તો અમીરગઢ, બનાસકાંઠા. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ. અને છેલ્લો પ્રશ્ન, કઈ ટેવ સારી નથી? તો પર્યાવરણનું પ્રદૂષણ વધારવું. તો 200 પ્રશ્નોમાંથી 100 પ્રશ્નનું સોલ્યુશન કર્યું અને બાકીના 100 પ્રશ્નનું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ફરીવાર બતાવી દઈએ કે ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક અવશ્ય કરશો. જય શ્રી કૃષ્ણ.